બીએસસી કર્યા બાદ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં કારકિર્દીનો પ્રારંભ કર્યા બાદ પારિવારિક પ્રિન્ટિંગ પ્રેસ ક્ષેત્રે અને તે પછી ભરૂચના પત્રકારત્વ ક્ષેત્રે યોગેશભાઈ કાપડિયાએ ડગ માંડી લોકસત્તા અને ગુજરાત પ્રભા અખબાર સાથે જોડાયા હતા. આ અખબારોની સાથે સીટીચેનલ પરિવારમાં પણ પત્રકાર તરીકે સેવા આપનાર યોગેશભાઈ કાપડિયા છેલ્લા છ મહિનાથી કેન્સર જેવી ગંભીર બીમારીના ભોગ બન્યા હતા. આમ છતાં તેઓએ તેમના પત્રકારત્વના ધર્મને બજાવતા રહી અનેક રિપોર્ટિંગ કરતા રહ્યા હતા. કેન્સરની બીમારીથી ઘણી મોડી જાણ થતાં આ અસાધ્ય બની રહેલ બીમારી તેઓ માટે જીવલેણ નીવડી હતી અને તારીખ પચીસમી જુલાઈના રાત્રિના બે કલાકના સુમારે યોગેશભાઈ કાપડિયાએ તેઓના અલકનંદા સ્થિત નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા હતા. તેઓની અંતિમ યાત્રા તેઓના નિવાસ સ્થાનેથી નીકળી દશાશ્વમેધ ઘાટ ખાતે પહોંચતા અગ્નિ સંસ્કાર કરાયા હતા, જેમાં તેઓના સ્વજનો સહિત ભરૂચના પત્રકારો અશ્રુભીના નયને જોડાયા હતા. પત્રકાર યોગેશભાઈ કાપડિયાના મૃત્યુથી ભરૂચ શહેર જિલ્લાની પત્રકાર આલમમાં ઘેરા શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. સીટીચેનલ પરિવાર દ્વારા પત્રકાર યોગેશભાઈ કાપડિયાને ભાવભીની શ્રદ્ધાંજલિ.